તળાજાથી કામરોલ રોડ પર ઇકો કાર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી સાંગાણા કામરોલ ગામ તરફ જતા માર્ગ ઉપર એક અકસ્માત થયેલ હોવાની ઘટના સામે આવી છે, જેમાં તળાજા નજીક શોભાવડ પાસે આવેલા શીતળા માતાજીના મંદિર પાસે આજે 6 વાગ્યાના આસપાસના સમયે ઇકો કાર ચાલકે કોઈ પણ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ખાળિયામાં ખાબકી હતી. જો કે આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું જાણવા મળ્યું હતું.